સુરતના સૈયદપુરામાં શ્રીજી પંડાલ ઉપર પથ્થર ફેંકાયાના કાવતરાને પગલે સુરત પાલિકા તંત્રએ સુડા તેમજ કલેક્ટર દ્વારા રિઝર્વેશન હેઠળ મૂકવામાં આવેલી જમીનો ઉપર કરાયેલા દબાણ ઉપર બુલડોઝરો ફેરવ્યું હતું. સમગ્ર કાર્યવાહીનો મંગળવારે મેયર દક્ષેશ માવાણીએ ચિતાર મેળવ્યો હતો. તેમણે ખુલ્લી કરાયેલી જમીન પર ફરી દબાણ ન થાય તે માટે કમ્પાઉન્ડ વોલ બનાવવા સૂચના આપવાની સાથે શહેરભરમાં વિવિધ વિકાસો કામો માટે સંપાદન હેઠળની ખુલ્લી જમીનો ઉપર દબાણો હોય તો તાકીદ દૂર કરવા આદેશ કર્યા હતા. આ તબક્કે મેયર માવાણીએ કલેક્ટર તાબાની અને શહેરમાં આવેલી રિઝર્વેશન હેઠળ જમીનો પર છૂટી કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે પાલિકા કલેક્ટર અને સુડા હસ્તકની રિઝર્વેશન હેઠળની જમીનો યાદી ટાઉન પ્લાનિંગ વિભાગ પાસેથી મંગવામાં આવી છે, જેના આધારે શહેરની તમામ જમીનોનો કબજો મેળવી વિકાસના કામો માટે ઉપયોગ કરાશે. વિવિધ વિસ્તારોમાં નવી પોલીસ ચોકીઓ બનાવવા શહેર પોલીસ દ્વારા જમીન માંગણી કરાઈ છે, ત્યારે રિઝર્વેશન હેઠળની અને હાલમાં દબાવી લેવાયેલી જમીનો ઉપયોગી સાબિત થશે. કલેક્ટર તાબાની શહેરની રિઝર્વેશન જમીનો મહાનગરપાલિકાને વિવિધ વિકાસના કામો માટે મળી રહે તે માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. તેમણે શહેરમાં આવેલી સરકારી જમીનો ઉપર દબાણ ન થાય અને હયાતી જળવાઈ રહે તે માટે જમીનમાં પાલિકાએ 1 રૂપિયાના ટોકન ઉપર ફાળવવા પણ માંગ કરી હોવાનું ઉમેર્યું હતું. Bureau report, Hind TV news, Surat.